ભારજ નદી પર પુલના પાયા બેસી જતા નદીમાં જ તંત્ર દ્વારા 2.37 કરોડના ખર્ચે ડાયવર્ઝન બનાવી દેવામાં આવ્યું, પરંતુ બ્રિજનું રિનોવેશન કરવામાં ના આવતા લોકોમાં નારાજગી જોવા મળી રહી છે. જે ડાયવર્ઝન બનાવ્યું છે તે ફક્ત ચોમાસાનું પાણી નદીમાં આવે ત્યાં સુધી જ ઉપયોગમાં આવશે. ફરી અગાઉની માફક રાહદારીઓને 30 કિલોમીટરનો ચક્રાવો લગાવવો પડશે, તેનાથી લોકોને ચિંતા સતાવી રહી છે.
ગયા વર્ષે ભારજ નદીમાં ભારે પૂર આવ્યું, જેને લઈને નેશનલ હાઈવે નંબર 56 ઉપરના બે પિલ્લર બેસી ગયા હતા, જેને લઈને રાહદારીઓ માટે આ રસ્તાને બંધ કરી દેવામાં આવ્યો હતો. આજે 10 માસ કરતાં પણ વધુ સમય થયો, પરંતુ પુલનું રિનોવેશનનું કામ હાથ ધરવામાં નથી આવ્યું. હા, રાહદારીઓને અવરજવર કરવામાં તકલીફ ન થાય તે માટે ચોમાસાના 2 માસ અગાઉ જ 2.37 કરોડના ખર્ચે છલિયું બનાવી દીધું, જેનું ભવિષ્ય ફક્ત નદીમાં પાણી આવે ત્યાં સુધીનું જ લોકો જણાવી રહ્યા છે. કારણ નદીમાં ભારે પાણી આવવાથી પુલના પાયા બેસી જતા હોય છે અને બાજુમાં જ આવેલ રેલવે બ્રિજના પિલ્લરોમાં સંરક્ષણ દિવાલ ધોવાઈ જતી હોય છે, તો પાઇપ નાખીને બનાવેલ છળિયું ટકશે ખરું તેવા સવાલો ઉઠી રહ્યા છે.
આજે સરકાર તરફથી જે 2 કરોડ અને 37 લાખનું જે આ ડાયવર્ઝન અત્યારે બનાવવામાં આવ્યું છે, એ અત્યારે વાહનોની અવરજવર ખૂબ સારી રીતે શરૂ થઈ ગઈ છે. અત્યારે તમે માનો તો અત્યારે તો સમસ્યા બધાની દૂર થઈ ગઈ છે, પરંતુ જ્યારે ચોમાસું આવશે અને એ ચોમાસાની અંદર વરસાદનું પાણી આવશે ત્યારે મોટા મોટા બ્રિજના રેલવેના પાયા જો ડગી જતા હોય, રેલવેના પાયા જો ધોવાઈ જતા હોય, તો પછી આ ભૂંગળાથી બનાવેલું નાડું, ભૂંગળાથી બનાવેલું ડાયવર્ઝન બિલકુલ ટકવાનું નથી. બિલકુલ આ પૈસાનો બગાડ કર્યો છે. ત્યારે મારી એક વિનંતી છે કે તમારે જો બનાવવું જ હોય તો તમે આ 10 મહિનાથી જેના પાયા નમી ગયા છે એ તમે પુલ બનાવો. પુલ તોડીને તમે ક્યારે બનાવશો? અત્યારે તમે એના ઉપર પણ વાહનો જવા દેશો, ડાયવર્ઝનની અંદર પણ વાહનો જવા દેશો, અને ત્યાં જે ડાયવર્ઝન આપ્યું હતું 30 કિલોમીટરનું, ત્યાં 2-2 ફૂટના ખાડા થઈ ગયા છે. એ ખાડા નહીં પુરાવતા એક બાજુ તમે આ ડાયવર્ઝનને બનાવીને પૈસાનો બગાડ કરો છો. અત્યારે તમે 2 મહિના પૂરતું બધાને સારું લાગે ડાયવર્ઝન, પરંતુ 2 મહિના પછી જ્યારે પોણી આવશે ત્યારે ભૂંગળા ફરીને ફરી આવીને આવી હાલત થવાની છે. તો મારી વિનંતી છે કે તમે ડાયવર્ઝન જે 30 કિલોમીટરનું આપ્યું હતું એ તમે વ્યવસ્થિત કરાવો, અને આ જે પુલ છે એને તમે પુલ ઉપર જે વાહનો જાય છે એના બદલે તમે એ પુલ તોડી અને આ ડાયવર્ઝન જે બનાવ્યું છે ત્યાં વાહનો જાય, પરંતુ આ પુલને પણ તમે નવો ક્યારે બનાવશો એ અમારો પ્રશ્ન છે. કારણ કે તમે 400 પ્લસ અને 5 લાખની વાતો, એના સિવાય તમારા જોડે કોઈ વિકાસ તો તમે બિલકુલ કર્યો નથી. વિકાસ તો તમે ખાલી આ ખાડા ખોદીને કર્યો છે અને આવા ડાયવર્ઝનો બનાવીને વિકાસ કર્યો છે. બાકી તમે જો વિકાસ કરવો જ હોય તો તમે આ સિહોદ જે પુલ તૂટ્યો છે એને તમે તાત્કાલિક એની કામગીરી શરૂ કરાવી અને તાત્કાલિક પૂરો કરાવો એવી અમારી આશા છે.
મધ્યપ્રદેશ છોટાઉદેપુરને જોડતો આ માર્ગ ફરીથી ચોમાસામાં બંધ થવાની શક્યતાઓ સેવાઈ રહી છે. જો છળિયું માની લઈએ કે ના પણ ધોવાય તો પણ આ નદી દર વર્ષે બે કાંઠે થાય છે. છલિયું પાણીમાં ગરકાવ થશે એ ચોક્કસ છે અને ફરી એકવાર તંત્ર દ્વારા જે અગાઉ રંગલી ચોકડીથી બોડેલીના રસ્તા પર ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું, તે જ રસ્તા પર વાહન ચાલકોને પસાર થવા મજબૂર થવું પડશે.
ચોમાસામાં ભારત નદી પરના બ્રિજ બેસી જવાથી આ રસ્તાને ડાયવર્ઝન તરીકે ઉપયોગ કર્યો હતો. હવે આ રસ્તો એટલો ખરાબ થઈ ગયો છે એની કોઈ સીમા નથી. અને ત્યાં આગળ સરકારી તંત્ર દ્વારા 2 કરોડ 37 લાખ રૂપિયાના ખર્ચે નવું ડાયવર્ઝન બનાવ્યું છે, પરંતુ એ ડાયવર્ઝન ચોમાસામાં વરસાદના પાણીના કારણે ધોવાઈ જશે, તો ફરી પાછું આ રસ્તાનો ઉપયોગ થશે. આ રસ્તાનો ઉપયોગ થશે તો રસ્તો રિપેર કરેલો હોય તો વાહનો માટે અને લોકો માટે સારું રહે.
આજે આપણે અહીંયા ચલામલીથી જેતપુરને જોડતો રસ્તા પર ઊભા છે. આ રસ્તા પર જેતપુર તાલુકાની કચેરીઓ આવેલી છે. એના કારણે આખા તાલુકાની પબ્લિક અહીંયા અવન જવન કરતું હોય છે. અને આ જે મુખ્ય માર્ગ જે છે એ આ ગામડાને જોડતો માર્ગ છે. આના ઉપર ભારજ નદીનો પુલ બેસી જવાના કારણે આ માર્ગ ઉપર ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું. એના કારણે અહીંયા ઠેર ઠેર ખાડા પડી ગયા છે અને પ્રજા જે છે એ આ ખાડા પડેલા છે એની અંદર પ્રજા મુશ્કેલીનો સામનો કરી રહેલી છે. અને જો આ રસ્તાને વહેલી તકે રિનોવેશન કરવામાં નહીં આવે, નવેસરથી બનાવવામાં નહીં આવે, તો ગયા વર્ષે જે ચોમાસામાં જે હાલત હતી એ ફરી હાલત થશે. એના કારણો ઘણા છે, કારણ કે જે ડાયવર્ઝન નવું બનાવવામાં આવ્યું છે એ જોઈએ એ પ્રમાણે નથી બનાવવામાં આવેલું. અને જો ફરીથી ચોમાસામાં એ નદીમાં જો પાણી આવશે, જો રસ્તો બંધ કરવાની ફરજ પડશે, ત્યારે આ રસ્તા પર આવતા જતા લોકોને અથવા તો જે કંઈ જે મધ્યપ્રદેશથી લીધે વડોદરા કે સુરત જતા જે લોકો છે એમને તમામને આ અહીંયા અગવડતા ઊભી થશે. જેથી કરીને અહીંયા તંત્ર જે છે એ વહેલા જાગે અને આ રસ્તો ફરીથી નવો બનાવે એવી અમારી પ્રજાની માંગ છે.
જો ચોમાસાના સમયે પાવી જેતપુરથી રંગલી ચોકડી થઈને બોડેલી તરફ રાહદારીઓને જવાનો વારો આવશે ત્યારે વિચારો કે આ જે રસ્તા છે જે હાલમાં જ ખખડધજ છે તે રસ્તા પરથી કેમ કરીને જવાશે, તે વિચારવા જેવી વાત છે. આ માર્ગ 30 કિલોમીટરનો માર્ગ છે અને આ માર્ગનો રસ્તો જે છે તેના પર એટલા ખાડા પડેલા છે કે થોડા થોડા અંતરે મસ્ત મોટા ખાડા છે. 10-10 ફૂટના અંતરે ખાડા પડી ગયેલા છે. પુલ પર તો સળિયા દેખાઈ રહ્યા છે. સરપંચનું કહેવું છે કે ખુલ્લા સળિયાને લઈને કેટલાક વાહનોના ટાયર ફાટ્યા છે, અકસ્માત પણ થયા છે. 108ની ગાડી આ રસ્તેથી પસાર થાય તો સગર્ભા મહિલાની દશા કેવી થતી હશે? સરકારે નદીમાં છળિયું બનાવ્યું, પરંતુ આવનારા સમયમાં જે રસ્તાને ડાયવર્ઝન આપવામાં આવશે તે રસ્તો બિલકુલ બિસ્માર છે. તે જો બનાવવામાં આવે તો જ રાહદારીઓ રસ્તેથી પસાર થઈ શકશે.
અત્યારે આપણે પાવી જેતપુરથી ચલામલી રોડ પર ઊભા છીએ, રતનપુરના સલિયાની નજીક. અને જે સુધી આપણે જેતપુરથી ગણીએ, વનકુટીથી ગણીએ તો છેક રંગલી ચોકડી સુધી એટલા બધા ખાડા પડી ગયા છે. તેમાં આ આપણે
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો gujaratnews, સત્યની સાથે. સમાચારના અંતમાં નજર